અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ભારતીય મજદૂર સંઘ પ્રેરિત જન આક્રોશ રેલી યોજાઈ. ભારતીય મજદૂર સંઘ દ્વારા અમદાવાદ ખાતે યોજાયેલ જન આક્રોશ મહારેલી સરકાર સામે અલગ અલગ વિભાગની સમસ્યાઓ રજૂ કરશે. બાંધકામ શ્રમિક, મહિલા અને બાળ વિકાસના પ્રશ્નો જેવા બેંકને લગતા, પશુપાલન, આંગણવાડી, ગુજરાત એસટી વગેરે જેવા પ્રશ્નોની રજૂઆત સરકારને કરવામાં આવશે. નવરંગપુરાથી વલ્લભ સદન સુધી આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને હવે ગાંધીનગર વિધાનસભામાં જઈ આ બધી સમસ્યાઓને લઈ આવેદન પણ અપાશે તેવી માહિતી પ્રાપ્ત થવા પામી છે.
પરિવહન નિગમ છે, અમારી એસટી છે. જો એસટી નિગમને તમે થોડી નસ સમજતા હો અને એનો ઉપયોગ કરતા હો તો એની અંદર જે લોહી વહે છે એ મારા વાલા કામદાર ભાઈઓના પ્રશ્નો માટે તમે કેમ આટલી નકારાત્મક વિચારધારા ધરાવો છો? મિત્રો, આ નિગમનો કર્મચારી જ્યારે ગુજરાતની સામાન્ય જનતા તહેવારો મનાવતી હોય, ઠંડી હોય તો પોતાના ઘરમાં જતી રહેલી હોય, ગરમી હોય તો એસી ચાલુ કરીને સૂઈ ગયેલી હોય, ખૂબ ભારે વરસાદ હોય ત્યારે પોતાના પરિવારની ચિંતા છોડી, ઘરબાર છોડી અને સતત ગુજરાતની પ્રજાની સેવામાં લાગેલો હોય છે. ત્યારે અમારા પણ કંઈક પ્રશ્નો છે અને એ પ્રશ્નો અમે આ સંગઠન મારફતે ગુજરાત સરકારને જણાવવા માગીએ છીએ કે અમારા આ પ્રશ્નોની જો રજૂઆતની નિકાલ નહીં આવે તો અભી તો એ આંગળાઈ હે, આગે ઓર લડાઈ બાકી હે. નિગમના પ્રશ્નો છે. એસટી નિગમના કર્મચારીઓને દસ, વીસ, ત્રીસ ઉચ્ચતમ પગાર ધોરણનો લાભ આપવો. મિત્રો, ગુજરાત સરકાર અન્ય ડિપાર્ટમેન્ટોમાં જ્યારે આ લાભ આપી રહી છે તો એસટી નિગમના કર્મચારીઓને અન્યાય કેમ? અમારા નિગમની અંદર મોટો માસ જે કર્મચારીઓનો છે, ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક, આમાં પ્રમોશનની પ્રથા છે, પણ પ્રમોશનની જે જગ્યાઓ ઉપલબ્ધ છે એમાં દરેકને આની તક મળતી નથી. એના માટે કહેવત છે કે ઘણા અમારા મોટા ભાગના કર્મચારીઓ જન્મે તોય પાડો અને મરે તોય પાડો, એ જ કેટેગરીમાં એમને નિવૃત્ત થવાનો વારો આવે છે. તો અમારી દસ, વીસ, ત્રીસ ઉચ્ચતમ પગાર ધોરણનો લાભ આપવા માટેની આ સરકારને અમારી એક વિનંતી છે. મિત્રો, એસટી નિગમના કર્મચારીઓને સરકારના ધોરણે મિનિમમ પેન્શન ચૂકવો. અત્યારે હાલ એસટી નિગમના કર્મચારીઓને જે પેન્શન મળે છે તે કદાચ કર્મચારી પોતાની પત્નીને પણ જો પેન્શનની રકમ જણાવે ને તો ખૂબ શરમજનક છે. એટલે આના માટે પણ અમે સરકારને વિનંતી કરીએ છીએ કે નિગમના ચાલુ અને સેવાનિવૃત્ત અને આગામી જ્યારે સેવાનિવૃત્ત થવાના છે તેવા કર્મચારીઓને સરકારના ધોરણે મિનિમમ પેન્શનની ચૂકવણી કરી. એસટી નિગમના કર્મચારીઓને નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ હાયર પેન્શનનો અમલ કરે. મિત્રો, નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા ઈપીએફઓ ઓગણીસો પંચાણુંમાં હાયર પેન્શન ચૂકવવા આદેશ કરવામાં આવેલો છે. તેનો લાભ એસટી નિગમના કર્મચારીઓને આજે મળતો નથી. તેના માટે પણ સરકારે વિચારી અને આને પણ લાભ અમારા કર્મચારીઓને આપવો જોઈએ. એસટી નિગમમાં ફિક્સ પગારની પ્રથા નાબૂદ કરવી. મિત્રો, નિગમનો જે રેગ્યુલર કર્મચારી ફરજ બજાવે છે એ જ ફરજ ફિક્સ પગારવાળા કર્મચારી પણ બજાવે છે, તો એમને આપવામાં આવતા વેતનમાં ભેદભાવ શા માટે? તો આના માટે પણ અમારી સરકારને વિનંતી છે કે નિગમમાં ફિક્સ પ્રથાની પ્રથા નાબૂદ કરે. ગુજરાત સરકાર અને અમારું નિગમ અવારનવાર જાહેરાતો કરે છે કે આખા એશિયા ખંડમાં બસોની બોડી બનાવવાનું સૌથી મોટું વર્કશોપ જો કોઈ જગ્યાએ હોય તો એ નિગમ પાસે છે. મિત્રો, આ વર્કશોપને અત્યારે નિગમ અને સરકાર લુપ્તપ્રાય બનાવવાની કોશિશ કરી રહી છે. તો આના માટે પણ અમારી વિનંતી છે કે એશિયા ખંડના સૌથી મોટા આ નિગમ પાસેનું જે વર્કશોપ છે એમાં બસની બોડી બનાવવાનું કામકાજ શરૂ કરે અને તેના કર્મચારીઓને સતત રોજીરોટી મળતી રહે એ કામ પણ સરકાર ધ્યાન આપી અને આને પૂર્ણ કરે એવી પણ અમારી માગણી છે. બીજું એક ખાસ અતિ મહત્વનો મુદ્દો એસટી નિગમ માટે છે કે જ્યારે સરકારના કોઈ પણ સરકારી પ્રોગ્રામ હોય, પૂર હોય, કોઈ રોગચાળો ફાટી નીકળેલો હોય, ત્યારે મુસાફર જનતાની કે ગુજરાતની પબ્લિકની હેરાફેરી કરવા માટે આ નિગમના કર્મચારીઓની અને નિગમની એસટીઓનો ઉપયોગ થાય છે, બસોનો ઉપયોગ થાય છે. તો અમને અલાયદા રાખી અને નિગમમાં સમાવેશ કેમ કર્યો છે? અમને પણ ગુજરાત સરકારના કર્મચારી તરીકે જાહેર કરી અને ગુજરાત સરકારના જે કર્મચારીઓને લાભો મળે છે એવા જ લાભો અમને આપો એવી પણ અમારી અહીંયાથી માગણી છે. એસટી નિગમમાં ખાનગીકરણ બંધ કરો. મિત્રો, સરકાર અને નિગમ અત્યારે એક આંધળી દોટ તરફ ચાલી રહ્યું છે. નિગમમાં ખૂબ મોટા પાયે ખાનગીકરણ ચાલી રહ્યું છે. એમાં ચાહે બસોની ખરીદી હોય તો એ પણ પ્રાઇવેટ પાર્ટી પાસેથી તૈયાર બસો ખરીદી અને વર્કશોપમાં કામગીરી આપતા નથી. બીજી ઘણી જગ્યાએ ટેબલ વર્ક કે અન્ય કોઈ પણ કામગીરી આઉટસોર્સિંગથી ખૂબ ચાલી રહી છે. આને પણ બંધ કરવા માટે અમે આ સંગઠનના માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ. નિગમમાં સેટલમેન્ટ પાર્ટ ટુનો અમલ કરવો. મિત્રો, અગાઉ સરકારે સાતમું પગાર પંચ આ નિગમના કર્મચારીઓને થોડીક બાંધછોડ કર્યા બાદ આપ્યું છે, પણ તેના પછી પાર્ટ ટુ સેટલમેન્ટની જે ચર્ચાઓ છે એના માટે અવારનવાર સંગઠન તરફથી રજૂઆત કરવામાં આવે છે, તો એની ચર્ચા માટે તારીખો આપવામાં આવે છે, પણ જુદા જુદા બહાના તળે આ તારીખો રદ કરી અને સેટલમેન્ટ ટુ એની ચર્ચા માટે ક્યારે મિટિંગ નક્કી કરી અને એનો નિકાલ કરવામાં આવતો નથી. નિગમના કર્મચારીઓને અત્યારે લગભગ મોટા ભાગના તમામ ભથ્થાઓ છઠ્ઠા પગાર પંચ મુજબ ચૂકવી અને એમનું શોષણ કરવામાં આવે છે. જો પાર્ટ ટુનો અમલ થાય તો આ તમામ વસ્તુનો નિકાલ થાય. માટે સરકારને અમે એ પણ વિનંતી કરીએ છીએ કે પાર્ટ ટુનો ઝડપથી નિકાલ કરવો. એસટી નિગમમાં સાતમા પગાર પંચની અમલવારી કર્યા બાદ સિનિયર અને જુનિયર આ કર્મચારીઓના પગારમાં જે વિસંગતતા ઊભી થઈ છે તેનો પણ ઝડપથી ચર્ચા કરી અને આનો પણ નિકાલ કરે એવી પણ અમે સરકારને વિનંતી કરીએ છીએ. એસટી નિગમમાં સાતમા પગાર પંચ મુજબ સ્પેશિયલ પે અને ઓવરટાઈમ ચૂકવવો. મિત્રો, નિગમનો કર્મચારી સતત રાત દિવસ ફરજ બજાવે છે. આઠ કલાક ઉપર જે ફરજ બજાવે તેનો તેમને ઓવરટાઈમ ચૂકવવામાં આવે છે, પણ આ ઓવરટાઈમનું જે મહેનતાણું છે તે છઠ્ઠા પગાર પંચ મુજબ ચૂકવવામાં આવે છે, સાતમા પગાર પંચ મુજબ ચૂકવવામાં આવતું નથી. વિભાગના જે ડેપો હોય ત્યાં વધારાની કામગીરી કરતા હોય તો એ લોકોને દસ ટકા એલાઉન્સ આપવામાં આવે છે, તે પણ છઠ્ઠા પગાર પંચ મુજબ ચૂકવવામાં આવે છે. તેમાં પણ સાતમા પગાર પંચના બેઝિક મુજબ આ ચૂકવણા કરે એવી પણ સરકારને અમારી વિનંતી છે. એની સાથે જ એસટી નિગમમાં કર્મચારીઓને રાજ્ય સરકારના ધોરણે ટીએ ડીએ ચૂકવો. મિત્રો, નિગમમાં ગુજરાત સરકારે પરિપત્ર કર્યો છે ટીએ ડીએ ચૂકવવાનો, તેનો આજે પણ અમલ થતો નથી. તો આ સંગઠનના માધ્યમથી અમે સરકારને એ પણ જણાવવા માગીએ છીએ કે નિગમના કર્મચારીઓને ટીએ ડીએ પણ ગુજરાત સરકારના કર્મચારીઓની સિસ્ટમ પ્રમાણે ચૂકવો. આ તમામ માગણીઓ અમે આ સંગઠનના પ્લેટફોર્મના માધ્યમથી સરકારને જણાવવા માગીએ છીએ અને આનો નિકાલ કરાવવા માટે સંગઠનને પણ વિનંતી કરીએ છીએ. સાથે મીડિયાના મિત્રોને પણ હું વિનંતી કરું છું કે આ તમામ પ્રશ્નો સરકાર સમક્ષ તમારા માધ્યમથી રજૂ થાય એવી પણ તમને પણ હું અહીંયાથી એક વિનંતી કરું છું. આ રેલીમાં આપણે સૌએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લઈ અને જે વિકલ્પ સર્જ્યો છે તે માટે અહીંયા તકલીફ વેઠીને પણ ઉપસ્થિત રહેલા તમામ સંગઠનના કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ દિલથી આભાર માની મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.